નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના એક પ્રગતિશીલ ખેડૂતને મળીશું અને એ અવનવા સંશોધનો કરે અને અવનવું વસ્તુનું પોતાના ખેતરની અંદર વાવેતર કરે છે. એ અંતર્ગત આ ખેડૂત મિત્રએ સરસ મજાના એક ફ્રૂટ પૈકી એક અલગ જ પ્રકારના ફ્રૂટ છે અને ફ્રૂટમાં ખેડૂત મિત્રો ફળમાં કેરી છે અને કેરીમાં તો આપણે દેશી અને કેસર ને એવી તો આપણે સાંભળેલી ને ખાધેલી, પરંતુ આ ખેડૂત મિત્ર એક અલગ જ પ્રકારની અને સૌરાષ્ટ્રની અંદર પાછી એને વાવી છે. તો અને એમાં વાવી છે તો વાત અલગ છે, પરંતુ એ 2 વર્ષની અંદર કેટલો વૃદ્ધિ અને વિકાસ તમે જોઈ શકો છો. તો આ અવડો મોટો છોડ એક વૃક્ષના રૂપમાં 2 વર્ષમાં થઈ ગયો છે. તો એના વિશે વિસ્તૃત માહિતી આપણે ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત મિત્ર આગળથી માહિતી મેળવી. તો નમસ્કાર ખેડૂત મિત્ર, હવે આપનું નામ જણાવો
નમસ્કાર. જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા, ગામ વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
અને આપે આ કયા પ્રકારની કેરી વાવી છે?
આ બદામ છે,
હા, બદામ,
બદામ કેરી છે.
બદામ કેરી છે. અને કેટલા સમય પહેલા તમે આનું વાવેતર કર્યું હતું?
આ માનો ને કે આ દિવાળી છે એટલે ચોમાસું ગયું એટલે 2.5 વર્ષનો છોડ છો એક્ઝેક્ટ.
એટલે કે ખેડૂત મિત્રો 2.5 વર્ષનો છોડ થયો છે. અને આ કઈ પ્રકારની કેરી છે?
થડે જવો કેટલું જાડું થઈ ગયું,
જો થળિયું તમને બતાવું નજીકથી. હવે જો થળિયું ખૂબ જાડું છે અને કોળામણ ખૂબ સારી છે, તમને બતાવું છું, બહુ ઊંચાઈ સારી છે.
કોળ જવો આની, કારણ કે આ ખીલા મૂળ ગયું ને એના કારણે આ ગ્રોથ એનો સારો થાય.
હા
ખીલા મૂળ જે ઝાડનો સારો ખીલા મૂળ થયું હોય ને એનો ગ્રોથ સારો છે.
હા,
જો
અને ખેડૂત મિત્રોને જણાવો કયા પ્રકારની છે આ કેરી?
આ બદામ કેરી છે.
બદામ કેરી છે, બરાબર. હવે એને તમે વાવી હતી કેવી રીતે? આનો તમે છોડ લાવ્યા હતા એટલે કે કલમ લાવ્યા હતા?
સીધું નહીં સીધું ગોઠલું સોંપ્યું હતું,
ડાયરેક્ટ ગોઠલું ખાય અને તમે સોંપી દીધું.
ખાઈને સીધું ગોઠલું સોંપ્યું હતું,
એટલે કે ખાવામાં તમે લીધી હતી કઈ રીતના? ગોઠલું ક્યાંથી મેળવ્યું હતું?
કારણ કે માર્કેટમાંથી અમે લઈ આવ્યા હતા, મીઠી લાગી બહુ સારી.
હા હા,
પછી વાવણી દી થઈ તે સોંપી દીધું ગોઠલું સીધું.
ડાયરેક્ટ ગોઠલું જ સોંપી દીધું છે.
આ ગોઠલું સોંપ્યું,
એટલે કે માર્કેટમાંથી લઈ અને ખાધીને વધારાનું જે ગોઠલું હતું એને સોંપી દીધું તમે.
સોંપી દીધું તો અહીંયા હારામાં હારી જામી ગયા.
હવે આમાં કેટલા વર્ષે અંદાજિત ફળ આવવાની શરૂઆત થઈ જશે
હવે ફળમાં તો 6-7 વર્ષનો અંદાજ છે એમ.
એવો અંદાજ તમારો છે? અને તમે ખુદ ખાધી બરાબર આ કેરી, તો એનો સ્વાદ કેવો કર્યો તમારી દ્રષ્ટિએ?
હા, સ્વાદ મીઠી હતી એટલે તો આપણે સોંપ્યું એને.
સ્વાદ ઓકે, એટલે સ્વાદની અંદર એક ગ્રેડ હતી એટલે તમે
સાઈઝ મોટી હતી, બદામ કેરીની સાઈઝ મોટી અને ખાવામાં મીઠી હતી.
હા ખાવામાં મીઠી અને સાઈઝ કવડીક થાય અંદાજિત?
સાઈઝ હેવી થાય, 600 700 600 ગ્રામની.
હેવી સાઈઝ થાય, બરાબર. અને 600-700 ગ્રામની થાય, બરાબર. અને સ્વાદ કેવો રહે અને કલર કેવો રહે એનો?
હા, ફૂલ મીઠી.
કલરમાં સારી છે.
ઓકે, કલરમાં ખેડૂત મિત્રો સારી છે, સ્વાદમાં સારી છે અને એ પોતાના માર્કેટમાંથી લાવ્યા હતા ખેડૂત મિત્રો.
હા
ક્યાંયથી એક રૂપિયાનો એણે આની કલમ નથી મગાવી, બરાબર? કે કોઈ વેસાતું ગોઠલું નથી લીધું.
હા.
એણે કેરી ખાધી, એની કેરી પોતાના ખેતર.
અને આ ખીલા મૂળના હિસાબે સીધી જ આમ જામી જ ગયા.
આના ખીલા મૂળ જાય, બરાબર?
હા,
એટલે વાવાઝોડામાં કેવી પડવાની શક્યતા રહે?
વાવાઝોડામાં ઓછી શક્યતા ઓછી રહી.
ઓકે, અને એટલો બધો
જા ઈળું ઈળું પાંદડે ખાઈ ગઈ જુઓ, તોય જામી જ જાય છે.
જો, હા, કોઈ જામી જાય છે. અને ખેડૂત મિત્રોને જણાવો કે ભાઈ તમે છે ને આમાં કઈ વસ્તુ આપી છે કે એટલો બધો વૃદ્ધિ ને વિકાસ છે?
વસ્તુ ખીલા મૂળ હોય, ખીલા મૂળના કારણે ડાયરેક્ટ ગોઠલું સોંપ્યું એટલે, બાકી બીજું કાંઈ આમાં ફોર્મ્યુલા નહીં, કોઈ જાતનું નહીં.
ડાયરેક્ટ ગોઠલું, દવા, ખાતર, પાણી.
આ ડ્રીપમાં ખાલી ભેજ મળે પાણીનો,
જો આ ડ્રીપ આપેલી છે, એમાંથી ભેજ મળે.
અને જે organic પાવી જીવામૃત ને એ બધું હારે પીવે એ જ, કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં.
હા, બાકી બીજું કાંઈ નહીં. ઓકે ખેડૂત મિત્રો, જો તમે
અને આંબામાં જેમ માપે પાણી હોય ને એમ જાય ભાગ્યે.
જેમ માપે પાણી જોવે, વધુ પાણી પાવો તો.
રોજ ખામણા ભરી દે ને એના અમુકના બગડતા જાય આંબા.
ઓકે, એટલે કે રોજ ખામણા નહીં ભરવાના, માપે.
અને કાળી માટી હોય એમાં બળ નહીં કરવાનું કોઈને, કાળી માટીમાં શક્યતા ઓછી છે,
કાળી માટીમાં નથી થતું. હા, કાળી માટીમાં નહીં થાય, એટલે આડી કરાળ હોય એમાં નહીં થાય.
નહીં થાય.
ઓકે, કરાળ સિવાયની બધી હોય.
એ તો જેને ડુંગરાળ કાળી હોય એમાં પછી થાય,
ઓકે, બાકી આમ રનિંગ કાળી આપણે છે વંડામાં, એમાં થવાની શક્યતા ઓછી રહે.
કાળી માટીમાં નહીં, શક્યતા ઓછી, સાયન્સ જ ઓછો,
એટલે કે જવડો હોય એવડો નવડો રે, આંબો વધે જ નહીં.
ઘટતો જાય, વધે નહીં, ટવડા હુકાતા જાય, વધે નહીં.
<laughs> એટલે કે ઘટે ખરા પણ વધે નહીં, એવી સ્થિતિ ખેડૂત મિત્રો જાય. તમે ગમે એટલી મહેનત કરો, એક નબળું પાણી અને નબળી જમીન.
અને હાવ નબળા પાણી હોય એમાં ન થાય, એટલે બળ કરવું નહીં માણસો.
ઓકે, એટલે ખોટી રીતના બળ કરીને ખોટા બગીચા ઉછેરવા નહીં અને અંતે ખોટ જાય, બરાબર?
હા હા, એ રોપાના પૈસા નાખવાનું, મહેનત ને 2 વર્ષ મહેનત કરવી ને છેલ્લે બળી જાય, શું કામનું.
એવું ન મહેનત ને. ઓકે, તો સરસ મજાની ખેડૂત મિત્ર માહિતી આપી કે ભાઈ આમાં કોઈ દવા કે ખાતર કે પાણી વગર નહીં,
અને જેટલું જેમ ઓછું હોય ને આંબાનું પાણી એમ વધારે ગ્રોથ થાય.
એમ બધું. એટલે કે ખેડૂત મિત્રો આને પાણી ઓછું આપશો એમ.
જો આમાં નોર્મલ જ આપ્યું છે.
આમાં નોર્મલ એટલે કે ટપક દ્વારા જે આવે એ જ, બાકી એક્સ્ટ્રા નહીં એમ.
હા, એ જ, બાકીનું કાંઈ વધારાનું એક્સ્ટ્રા નહીં.
જો સરસ મજાની માહિતી ખેડૂત મિત્રો આપણને આપી જગદીશભાઈ કે ભાઈ બદામ પ્રકારની કેરી, એટલે કે એક કેરીનો પ્રકાર છે એ બદામ પ્રકારની આવે, બરાબર? એ એટલે કે કેવી રીતે એને આપણે રોપ તૈયાર કરવો એના વિશે વિસ્તૃત માહિતી આપણને આપીને એમાંથી છોડ થઈ ગયો એટલો બધો 2-2.5 વર્ષની અંદર તમે જોઈ શકો છો. એ સરસ મજાની માહિતી આપી. જો ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો.
આ કલમ છે ને એ વરાદીની છે, જો આ વરાદીની છે કલમ.
અને આ કલમ નો કેટલો સમય થયો? આ કલમ છે એમ ને, આને વાળેલી કલમ છે એમ ને, એક સોમાં ઉગ્યું છે અને બાજુમાં જ આ વાળેલી કલમ છે.
આ એક વરસ, હા, એક ચોમાસું જ્યુસ
અને કેસર છે ને, આ તો આ પ્યોર કેસર છે અને સ્વાદની અંદર તો વાત પૂછવામાં એવી છે, સ્વાદિષ્ટ, બરાબર?
કેસર છે, એ તો મીઠી છે, મીઠી કેરી.
મીઠી કેરી છે, બહુ સરસ મજાની, બરાબર?
હા.